નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે નારંગી વિશે વાત કરવાના છીએ. એને ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય, કયા સમયે નારંગી ખાવી જોઈએ અને કયા લોકોએ નારંગી ન ખાવી જોઈએ અને વધુ પડતી નારંગી ખાવાથી આપણા શરીરને શું નુકસાન થાય છે તેના વિશે આપણે આજના વિડીયોમાં વિસ્તૃતમાં વાત કરવાના છીએ. એટલે તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, શિયાળામાં નારંગીને એક સુપર ફૂડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો શિયાળામાં આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જતી હોય છે. એના લીધે સિઝન બદલાવાના લીધે શરદી, કફ જેવી સમસ્યા વારંવાર ઘણા બધા લોકોને થતી હોય છે. તેથી જ આ ન થાય એ માટે કુદરતે આ સિઝનમાં જ કુદરતી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે એક ફળ બનાવ્યું છે અને તેનું નામ છે મિત્રો નારંગી. મિત્રો, તે વિશ્વના સૌથી સ્વાદિષ્ટ ફળોમાંનું એક ફળ છે. તે હળવા ખાટા સાથે ગળ્યો સ્વાદ પણ ધરાવે છે. તે ઓછી કેલરી સાથે ખૂબ જ પૌષ્ટિક ફળ છે. મિત્રો, વાત કરીએ તો નારંગી વિટામિન સીનો સૌથી ઉત્તમ સ્ત્રોત કહેવામાં આવે છે. તેના સેવનથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને આયર્નના શોષણમાં મદદ કરે છે. તેમાં ડાયટરી ફાઇબર, પોટેશિયમ અને ફોલેટ ભરપૂર માત્રામાં હોય છે. તે શરીરને મહત્વપૂર્ણ એન્ટીઓક્સિડન્ટ પણ પ્રદાન કરવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે ઘણા બધા ડૉક્ટરો અને ન્યુટ્રિશનિસ્ટ શિયાળામાં નારંગી ખાવાની સલાહ આપે છે. તે કહે છે કે જો તમે રોજની એક નારંગી ખાઓ છો તો તમારા શરીરને જરૂરી પોષક તત્વો મળી રહે છે, તમારું હૃદય એકદમ તંદુરસ્ત રહે છે અને તમારી પાચન ક્રિયા મજબૂત થાય છે. મિત્રો, એના લીધે જ આપણે આજના વિડીયોમાં શિયાળાનું સુપર ફૂડ નારંગી વિશે આપણે વિસ્તૃતમાં વાત કરીશું. તેમાં કયા કયા પોષક તત્વો હોય છે અને આને ખાવાથી કયા રોગોનું જોખમ ઘટી શકે છે, કયા લોકોએ નારંગી ન ખાવી જોઈએ અને શિયાળામાં દરરોજ એક નારંગી કેમ ખાવી જોઈએ તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરીશું.
મિત્રો, જો તમે શિયાળામાં દરરોજ એક નારંગી ખાઓ છો તો તે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. એક નારંગી ખાવાથી વિટામિન સીની દૈનિક જરૂરિયાત લગભગ 90થી 100% મળે છે. મિત્રો, વાત કરીએ તો નારંગી એ ઓછી કેલરીવાળો ખોરાક છે. તેમાં ઘણા બધા વિટામિન્સ અને મિનરલ્સ પણ હોય છે. જો તમે શિયાળામાં સ્વસ્થ રહેવા માગતા હો તો તમે તમારા રોજિંદા આહારમાં એક નારંગીનો સમાવેશ જરૂરથી કરો. મિત્રો, નારંગીની વાત કરીએ તો એ ઓછી કેલરી અને હાઈ ન્યુટ્રિશનવાળો ખોરાક છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર માત્રામાં છે, જેથી તે જે લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય અથવા ત્વચા સંબંધિત કોઈ સમસ્યા હોય તેઓએ દરરોજ એક નારંગી તો ખાવી જ જોઈએ. મિત્રો, વાત કરીએ તો નારંગીમાં લગભગ 86% પાણી હોય છે. તેમાં વિટામિન સી, કાર્બોહાઈડ્રેટ્સ, ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તેમાં કેલ્શિયમ અને પોટેશિયમ જેવા મિનરલ્સ પણ અંદર હોય છે. મિત્રો, વાત કરીએ તો 100 ગ્રામ નારંગીમાં કેટલા પોષક તત્વો હોય છે? તો તેમાં વાત કરીએ તો એમાં કેલરી તો 66 કિલો કેલરી હોય છે, પ્રોટીન 1.3 ગ્રામ હોય છે, ચરબી નહિવત એટલે કે 0.2 ગ્રામ, સુગર 12 ગ્રામ હોય છે, ફાઇબર 2.8 ગ્રામ હોય છે, કાર્બોહાઈડ્રેટ્સ 14.8 ગ્રામ હોય છે અને પાણી કુલ વજનના 86% હોય છે. મિત્રો, વાત કરીએ તો નારંગી વિટામિન સી દૈનિક જરૂરિયાતના 92% આપે છે, જ્યારે ફોલેટ દૈનિક જરૂરિયાતના 9% આપે છે, કેલ્શિયમ દૈનિક જરૂરિયાતના 5% આપે છે અને પોટેશિયમ દૈનિક જરૂરિયાતના 5% આપવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો નારંગીની અંદર કયા કયા ઔષધીય ગુણધર્મો હોય છે? મિત્રો, વાત કરીએ તો નારંગીની સૌથી અદ્ભુત ગુણવત્તા એ છે કે તે એન્ટી ઇન્ફ્લેમેટરી છે. આનો અર્થ એ થાય કે તે શરીરના સોજાને દૂર કરે છે. બીજું કે તે એન્ટીવાયરલ ગુણધર્મ છે, એટલે શું કરે છે કે આપણા શરીરને વાયરસથી થતા રોગ સામે બચાવ કરવાનું કામ કરે છે. સાથે સાથે તે સ્કિન પ્રોટેક્ટિવ છે, એટલે શું કરે છે કે શિયાળામાં પ્રદૂષણને કારણે થતા નુકસાનથી આપણી ચામડીને બચાવવાનું કામ કરે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે નારંગી કેમ આપણા સ્વાસ્થ્ય માટે આટલું બધું ફાયદાકારક ફળ છે.
તો મિત્રો, વાત કરીએ તો નારંગી ઘણા બધા વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર છે. આ સાથે તે આપણા શરીરને સ્વસ્થ રાખવાનું કામ કરે છે અને તેમની હાજરી સાથે રોગપ્રતિકારક શક્તિ એટલી બધી મજબૂત થાય છે કે કોઈ વાયરસ, બેક્ટેરિયા કે ફૂગ હુમલો કરવા સક્ષમ બની શકતા નથી. જો તમે રોજ એક નારંગી ખાઓ છો તો તે તમને શરદી અને ફ્લૂથી પણ બચાવવાનું કામ કરે છે. મિત્રો, હવે આપણે નારંગી ખાવાના કુલ 12 ફાયદા વિશે આપણે વાત કરશું. મિત્રો, જે પહેલો ફાયદો છે કે એ લોહીની ઉણપને દૂર કરે છે. મિત્રો, વાત કરું તો નારંગીની અંદર તો આયર્ન નામનું તત્વ હોતું નથી, પરંતુ તેમાં રહેલું વિટામિન સી આયરનને શોષવાની ક્ષમતા વધારવાનું કામ કરે છે. જો આપણે રોજ નારંગી ખાઈએ છીએ તો ખોરાક દ્વારા શરીરમાં આયરનનું શોષણ સરળ બને છે. તેમાં વિટામિન B6 હોય છે. આ બંને ગુણોને કારણે શરીરમાં હિમોગ્લોબિન વધે છે અને લોહીની ઉણપ હોય તે દૂર થાય છે અને એનિમિયાનું જોખમ પણ ઓછું થાય છે. બીજા ફાયદાની વાત કરીએ તો તે કેન્સરનું જોખમ ઘટાડવાનું કામ કરે છે. એની પાછળનું કારણ એ છે કે નારંગી એન્ટીઓક્સિડન્ટ વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત કહેવાય છે, એટલે કે એનું પાવર હાઉસ કહેવામાં આવે છે. આ સિવાય તેમાં ફ્લેવોનોઇડ્સ અને કેરોટીનોઇડ્સ જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. આ ફ્રી રેડિકલ્સ દ્વારા થતા કોષોને થતા નુકસાનને અટકાવવાનું કામ કરે છે. અને મિત્રો, જે ફ્રી રેડિકલ છે એ જ કેન્સરનું મુખ્ય કારણ છે. આ જ રીતે જો રોજ એક નારંગી ખાઓ તો તમે કેન્સરનું જોખમ ઘટાડી શકો છો. ત્રીજા ફાયદાની વાત કરીએ તો તે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. મિત્રો, નારંગીમાં વિટામિન B6 અને મેગ્નેશિયમની પૂરતી માત્રા હોય છે. તેમની હાજરીમાં હિમોગ્લોબિન વધે છે અને બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રહે છે. આ હાઇપરટેન્શનનું જોખમ પણ ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, ચોથા ફાયદાની વાત કરીએ તો હૃદયનું સ્વાસ્થ્ય સુધારવાનું કામ કરે છે. મિત્રો, નારંગીમાં રહેલા ઘણા પોષક તત્વો અને છોડના સંયોજનો આપણા હૃદયના સ્વાસ્થ્યને સુધારવાનું કામ કરે છે. ખાસ કરીને વિટામિન સી, ફ્લેવોનોઇડ્સ અને કેરોટીનોઇડ્સ ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, વાત કરીએ તો નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર નારંગીનું સેવન હૃદય રોગનું જોખમ ઘટાડવાનું કામ કરે છે.
એટલે કે મોડર્ન સાયન્સે પણ પુરવાર કર્યું છે કે તમે જો રોજની એક નારંગી ખાઓ છો તો તે તમારા હૃદય રોગનું જોખમ ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, બ્લડ સુગર પણ કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. એટલે કે જે લોકો ડાયાબિટીસના દર્દીઓ હોય તેમના માટે તો નારંગી ખૂબ જ સારું છે. તેમાં હાજર ફાઇબર બ્લડ સુગરને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 40 છે અને ગ્લાયસેમિક લોડ માત્ર 5 છે. તેથી તે ઓછો સુગરવાળો ખોરાક છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. મિત્રો, વાત કરીએ તો તે આપણા હાડકાં અને દાંત માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, નારંગીમાં હાજર કેલ્શિયમ આપણા હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. આ સિવાય વિટામિન સી આપણા આહારમાં રહેલા કેલ્શિયમ અને મિનરલ્સને શોષણવામાં પણ મદદ કરવાનું કામ કરે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરીએ તો એ ઇન્ફ્લેમેશનને દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો નારંગીમાં ફ્લેવોનોઇડ્સ અને અન્ય પાવરફુલ પ્લાન્ટ કમ્પાઉન્ડ હોય છે. આમાં ઇન્ફ્લેમેશન વિરોધી ગુણધર્મ છે. જો તમે દરરોજ એક નારંગી ખાઓ છો તો ક્રોનિક સોજાને ઘટાડવામાં મદદ કરે છે. આ સંધિવા, સ્થૂળતા અને હૃદયરોગ જેવી ઘણી બીમારીઓની સારવારમાં પણ મદદ કરવાનું કામ કરે છે. મિત્રો, નારંગી વજન નિયંત્રણમાં પણ રાખવાનું કામ કરે છે. નારંગી ઓછી કેલરી અને ઉચ્ચ ફાઇબર ધરાવતું ફળ છે. તેથી તે વેઇટ મેનેજમેન્ટ માટે આરોગ્યપ્રદ નાસ્તો માનવામાં આવે છે. મિત્રો, ફાઇબરની હાજરીને કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે અને પાચનમાં પણ મદદ કરે છે. તેનાથી ભૂખ ઓછી લાગે છે. નારંગી ખાવાથી વજન નિયંત્રણમાં રાખવામાં પણ આપણી મદદ કરે છે. મિત્રો, હવે તમને ઘણા બધા લોકોને પ્રશ્ન થાય તો કે આપણે રોજની કેટલી નારંગી ખાવી જોઈએ? તો તમે દરરોજ એક નારંગી ખાઈ શકો છો. જો તમે વધુ પડતી નારંગી ખાઓ છો તો વિટામિન સી પેટમાં બળતરા અને ઉલટીનું પણ કારણ બની શકે છે. આ સિવાય વધુ પડતા ફાઇબરથી પણ પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ભાઈ, નારંગી ખાવાનો યોગ્ય સમય કયો? મિત્રો, નારંગીની તાસીર ઠંડી હોય છે, તેથી તેને દિવસ દરમિયાન જ ખાવું જોઈએ. આ સિવાય જમ્યા પછી તરત અથવા સૂતા પહેલાં નારંગીનું સેવન ન કરવું જોઈએ.
જમ્યા પછી નારંગી ખાવાથી પેટમાં એસિડ વધી શકે છે, જેનાથી પાચનની સમસ્યા થઈ શકે છે. સૂતા પહેલાં ખાવાથી પેટ ભારે થઈ શકે છે અને ઊંઘમાં પણ તકલીફ થઈ શકે છે, એટલે રાત્રે નારંગીનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ભાઈ, આની કોઈ આડઅસર હોય છે ખરી? મિત્રો, જો તમે વધુ પડતી નારંગી ખાઓ છો તો શરીરમાં વિટામિન સી અને ફાઇબરનો ઓવરલોડ થઈ શકે છે, જેનાથી ઉબકા, ઉલટી, પેટનું ફૂલવું અને ઝાડા પણ થવાની શક્યતા રહેલી છે. આનાથી આ સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે, જેમાં ગેસ્ટ્રો એસોફેજિયલ રિફ્લેક્સ ડિઝીઝના લક્ષણો દેખાઈ શકે છે. જો પહેલાંથી જ જીઈઆરડીની સમસ્યા હોય તો તેના લક્ષણો ગંભીર બની શકે છે. જો તમે હાઇપરટેન્શન માટે બીટા બ્લોકર લઈ રહ્યા છો તો તેની સાથે વધુ પડતી નારંગી ખાવાથી કિડનીને નુકસાન થવાનું જોખમ વધુ થઈ શકે છે. મિત્રો, હવે પ્રશ્ન થાય કે કોને નારંગી ન ખાવી જોઈએ? તો મિત્રો, આવા લોકો છે જેમને નારંગી ન ખાવી જોઈએ. એક કે જેમના પેટમાં અલ્સરની સમસ્યા છે, જેમને જીઈઆરડીની સમસ્યા છે, જેમને હાઇપરક્લેમિયા છે, એટલે કે પોટેશિયમ શરીરમાં નોંધપાત્ર રીતે વધી ગયું છે, એવા લોકોએ નારંગી ન ખાવી જોઈએ. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.